જય ગુરુદેવ. નમસ્કાર મિત્રો, આજે મહાભાગ્ય નામના રાજયોગ વિશે સમજીએ. આ યોગને સમજવા માટે ત્રણ મુદ્દા સમજવા ખૂબ જ જરૂરી છે. પ્રથમ બાર રાશિ, બીજું વિષમ રાશિ તથા ત્રીજું સમરાશિ વિશે સમજીએ. તો અહીં આપની સન્મુખ રાશિ, વિષમ રાશિ તથા સમરાશિ બતાવેલ છે. રાશિ મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ તથા મીન. તેમાંથીને બે વિભાગ કરી વિષમ રાશિ અને સમરાશિ કેને કહેવાય તે આપણે સમજીએ. મેષ, મિથુન, સિંહ, તુલા, ધન તથા કુંભ તે વિષમ રાશિ છે. વૃષભ, કર્ક, કન્યા, વૃશ્ચિક, મકર તથા મીન તેમને સમરાશિ કહેવામાં આવે. આટલું આપણે સમજી લઈએ જેથી મહાભાગ્ય યોગ સરળતાપૂર્વક આપણને સમજાય. પુરુષ જાતકનો જન્મ દિવસના હોય તથા તેમની કુંડલીમાં લગ્નસ્થાન, ચંદ્ર તથા સૂર્ય વિષમ રાશિમાં હોય ત્યારે આ યોગ બને છે. ઉદાહરણ તરીકે અહીં મેષ રાશિ છે તો લગ્ન સ્થાન છે તે વિષમ રાશિમાં છે, ચંદ્ર છે તે તુલા રાશિમાં છે, સૂર્ય છે તે પણ ધન રાશિમાં છે, જેથી તુલા અને ધન બંને છે વિષમ રાશિ છે. તો પુરુષની કુંડલીમાં આ મહાભાગ્ય યોગનું નિર્માણ થાય છે. સ્ત્રી જાતકની કુંડલીમાં સમ રાશિમાં લગ્ન છે, ચંદ્ર તથા સૂર્ય સમરાશિમાં છે, કન્યા રાશિ તથા મીન રાશિ બંને સમરાશિ છે, જેથી સ્ત્રી જાતકની કુંડલીમાં આ મહાભાગ્ય યોગનું નિર્માણ થાય છે. તો આવી રીતના મહાભાગ્ય યોગ બને છે. તો આવો હવે આપણે મહાભાગ્ય યોગના ફળકથન વિશે જાણીએ.
મહાભાગ્ય યોગમાં ઉત્પન્ન થયેલ જાતક બધાને આનંદ આપનાર, ઉદાર મનવાળા, સારી વાણી બોલનાર તથા ભૌતિક સુખ રાજા સમાન મળે છે. અસ્તુ, શુભમ ભવતુ. જય ગુરુદેવ.